આખું અવધ રડી રહ્યું છે. પ્રભુ રામ ચાલતા ચાલતા માં કૌશલ્યાના મહેલે ગયા, પણ માં કૌશલ્યા તો મહેલમાં એક ભગવાનનું સ્થાપન કરેલું, એની સામે મારી માં કૌશલ્યા બેઠેલા છે. રામને આવતા જોયા ઊભા થઈ ગયા. બે ડગલા આગળ આવી પ્રભુના હાથે માથા ઉપર હાથ રાખીને પૂછવા લાગ્યા, બેટા કેમ હજુ તૈયાર થયા નથી? દીકરા આજે તો તારો રાજ્યાભિષેક થવાનો છે મારા લાલ. હવે રામ કેમ કહે કે માં હું વનમાં જવાનો કેમ કહે? કૌશલ્યાજી કહેવા લાગ્યા, બેટા કયા સમયે શુભ મુહૂર્ત છે, થોડી મીઠાઈ ખાઈ લે લાલ. પણ રામ ચૂપ ઊભા છે, કઈ જવાબ આપી શકતા નથી. ત્યારે વશિષ્ઠજીના પુત્ર રામની સાથે હોય, જે કહે છે કે હે માં, માં કઈ કઈ આવા વચન માંગ્યા છે. અને સાંભળતા જ માં કૌશલ્યા એકદમ સુકાઈ ગયા છે. એ અવધના મહારાણીનું તેજ જતું રહ્યું છે, જાણે હમણાં ચક્કર ખાઈને પૃથ્વી ઉપર પડી જાય એવી સ્થિતિમાં કૌશલ્યાની થઈ છે. પણ પ્રભુ રામ પોતાની માં કૌશલ્યાને સંભાળે અને કહે કે માં દુખી ન થા, મારી માં સાંભળ, હે માં કૌશલ્યા સાંભળ, હે માં વન મોટું કે અવધ મોટું?
એટલે માએ જવાબ આપ્યો, બેટા વન મોટું. તો હે માય, મને મારા પિતાએ મોટું વન આપ્યું છે, હું મોટો છું એટલે મોટું વન વન એ મને આપ્યું છે ને મારો ભાઈ ભરત નાનો છે માટે એને આ અવધનું વન, અવધનું રાજ આપ્યું છે. માં કૌશલ્યા સાંભળે પણ માના દુઃખનો કોઈ પાર નથી. અને માં કૌશલ્યા બોલ્યા, હે બેટા રામ, જો દશરથજીએ એકલાએ તને વન આપ્યું હોત ને તો હું પણ એની પત્ની છું, હું એને રોકેત. પણ કૈકેયીજી વચન માંગ્યા છે માટે હું શું કરી શકું? અને અંતે માં કૌશલ્યા સ્વીકારી લે છે કે વિધાતાના જે લેખ છે એ પ્રમાણે થવાનું છે. અને આમેય ભાઈ રામની જનની છે, જેના કુખે રામ જન્મ્યા હોય એમાં કૌશલ્યાને ચિંતા થવા લાગે છે. જો હું એમ કહું કે વનમાં જાઓ તો પણ દુઃખ, કેમ કહું કે વનમાં જાઓ હું રજા આપું છું, અને ના કહું તો પણ ધર્મને હાનિ પહોંચે. માં કૌશલ્યા ધર્મ સંકટમાં આવ્યા. માં કૌશલ્યા સામે ધર્મ સંકટ કે હા કહું તો કેમ કહું, અને એમ કહું કે પિતાના વચનને ત્યાગી અને ન જાઓ તો પણ ધર્મને વચનને હાનિ પહોંચે. પોતાના મનને મકમ કરી ને કૌશલ્યાજી કહેવા લાગ્યા કે હે દીકરા રામ, હે મારા લાલ, સાંભળો બેટા, હે દીકરા સાંભળો કે પિતાના વચનનું પાલન કરવું. માં કૌશલ્યા કહે કે હે રામ સાંભળ, બેટા મારા લાલ સાંભળ, કે પિતાના વચનનું પાલન કરવું તે શિરોધર્મ છે. એક પુત્ર એ પોતાના પિતા જે કહે તે કરવું તે સર્વશ્રેષ્ઠ ધર્મ છે. અને હે મારા લાલ, તને તારા પિતાએ આજ્ઞા આપી હોય તો હે લાલ અવશ્ય તું વનમાં જા. પણ મને એક વાતનું દુઃખ છે કે રામ બેટા, તમે જ્યારે વનમાં જશો એ જાણી અને ભરત ખૂબ દુખી થશે. આપણી આ અવધની જનતા, આપણી આ અવધની પ્રજા દુખી થશે. બાકી હે લાલા, પિતાનું વચન પાળીને તમે વનમાં જાઓ. હે દીકરા, વન જ તમારા માટે અવધ થશે. માં આશીર્વાદ આપે કે બેટા વન જ તમારા માટે અવધ થશે. વનના દેવતા એ જ તમારા પિતા થશે. હે મારા લાલ, વનની દેવીઓ એ જ તમારી માં થશે. વનમાં અનેક પશુ અને પંખીઓ રહે છે. આ પશુ અને પંખીઓ હે પ્રભુ રામ તમારા સેવક થશે. હે લાલ, તમે અવશ્ય વનમાં જાઓ. અને સાથે બેટા, તમે વનમાં જશો તો વન પણ ભાગ્યશાળી થશે. અને અંતે માં કૌશલ્યા બોલ્યા, બેટા વનમાં અવશ્ય જાઓ, પણ બેટા તારી આ માને ન ભૂલતો. હે રામ.
ભગવાન રામ અને માં કૌશલ્યા આ રીતે વાત કરી રહ્યા છે. બરાબર તે જ સમયે માં જાનકીજી પધારે. માં જાનકીજી આવીને જોયું, તરત જ માં કૌશલ્યાને વંદન કર્યા અને વંદન કરી અને પ્રભુ આમ ઉભેલા છે, સામે માં કૌશલ્યાજી ઉભેલા છે અને બેની વચ્ચે મારી માં જાનકી બેસી જાય છે. અને બેઠા બેઠા માં જાનકી પોતાના જમણા પગના અંગૂઠાથી જમીનને આમ ખોતરવા લાગે છે. સંતો કહે કે માં જાનકીની માં એટલે ધરતી, અને જ્યારે જ્યારે દીકરીને કંઈ દુઃખ આવે ત્યારે એને એની માં યાદ આવતી હોય. આજ મારી માં જાનકીને પોતાની માં ધરતી યાદ આવી અને આમ અંગૂઠેથી ખોતરે. અને ત્યારે મનમાં ને મનમાં વિચારે કે મારા પ્રાણનાથે વનમાં જવાનું નક્કી કર્યું છે, હવે જોઈએ કે પ્રાણ અને શરીર બે સાથે જાય કે માત્ર ને માત્ર મારો પ્રાણ સાથે જાય. માં કૌશલ્યા જાનકી સામે જોઈને કહેવા લાગ્યા કે હે રાઘવ, હે રઘુપતિ સાંભળો, આ આ જાનકી રાઈ અતિશય સુકોમળ છે. તે મહારાજા જનકના જનકપુરીના રાજકુમારી છે, જેના સસરા ચક્રવર્તી રાજા દશરથજી છે. એ રાઘવ સાંભળો, મેં એને ક્યારેય રાજના દીવા ઓલવવાનું પણ નથી કહ્યું. મેં આ જાનકીને ક્યારેય ખોળો પલંગથી નીચે ઉતરવા નથી દીધા. મેં આ જાનકીને આંખની કીકીની જેમ હાચવ્યા છે. અરે રાઘવ, આ જાનકીએ ક્યારેય ચિત્રમાં પણ કોઈ ઘાતક પ્રાણી નથી જોયા. શું તે વનને યોગ્ય છે? હે રાઘવ, મને જવાબ આપો, હું આ જાનકીને શું કહું? આટલે આ સુકુમારી શું વનને યોગ્ય છે? વનમાં તો અનેક પશુઓ પક્ષીઓ ભયંકર રહે છે. અનેક રીતે વનના ગુણદોષ ગાય અને માં કૌશલ્યા કહે છે, કોઈ રીતે જાનકીજી વનને યોગ્ય નથી. ત્યારે સાંભળીને પ્રભુ રામ કહેવા લાગ્યા કે હે જાનકી સાંભળો તમે, હે જાનકી તમે અવધમાં રહો, સાસુ અને સસરાની સેવા કરો અને હું પિતાજીના વચન ખાતર ચૌદ વર્ષ વનમાં રહું. હમણે સમય જતો રહેશે, હું પરત ફરીશ. હે.
અવધમાં રહો. માતાઓ જ્યારે મને યાદ કરી કરીને રડે ત્યારે તમે એને સમજાવજો, સુંદર મજાની કથા કહેજો, જેથી મારી માતાઓને દુઃખ ભૂલાય. માટે જાનકી તમે અવધમાં રહો. પિતાજીનું વચન પૂર્ણ કરી હું પરત ફરીશ, પણ હે જાનકી, જો તમે હઠ કરશો તો દુખી થશો, કારણ કે વન કેટલું ભયાનક છે તમે જાણો છો. ત્યાં તાપ છે, ગરમ હવા રહેલી છે, ચોમાસામાં વર્ષા આવશે, અનેક ભયંકર પ્રાણીઓ ત્યાં વનમાં હશે, ઊંડી ઊંડી કોતરો હશે, વિશાળ નદીઓ હશે, ખુલ્લા પગે ચાલવું પડશે. એટલું જ નહીં જાનકી, વનની અંદર અનેક માયાવી રાક્ષસો પણ હશે. હે દેવી, દર્ભની પથારી ઉપર સૂવું પડશે, પગની અંદર પગરખા પણ નહીં હોય, વનના વન ફળ જ ખાવા પડશે, અને ઈ પણ દરરોજ મળે કે ન પણ મળે. માટે જાનકી તમે રહેવા દો, એ નદીનું પાણી પીવું પડશે. જાનકી, તમે વનને કોઈ રીતે યોગ્ય નથી, માટે મારી વાત માની અને અવધમાં રહો. માં જાનકીની નજર ધરતીની સામે છે. પ્રભુ આ રીતે સમજાવી રહ્યા છે. ભગવાન ખૂબ સમજાવે ત્યારે માં જાનકી જવાબ આપે છે કે પ્રભુ સાંભળો, અને બોલતા પહેલા માં જાનકી પોતાના સાસુ કૌશલ્યાજીને વંદના કરે છે, ક્ષમા માંગે છે કે હે માં, આજે હું તમારી સામે કંઈક બોલું છું, શું મર્યાદા હશે મારી માં જાનકીની? અને માં જાનકી બોલ્યા કે હે પ્રભુ, તમે ક્યારું ના મને સમજાવી રહ્યા છો કે વનમાં આ દુઃખ, વનમાં પેલું દુઃખ, પણ હે નાથ સાંભળો, પતિના વિયોગ જેવું દુનિયા તેને જ હું અમૃત સમાન ભોજન ગણીશ. અને તમે કહો છો કાંટા હશે, કાંકરા હશે, પણ એ તો મારી માં છે. કહો છો કે વનની અંદર રાક્ષસો હશે, તમે મારી સાથે હોય તો મને કોઈ રાક્ષસનો ભય નથી. માટે પ્રભુ રામ, હું અવધ છોડી અને તમારી સાથે વનમાં આવીશ. અને હે દેરાણી જેઠાણી, આ બધા સંબંધો પતિ હાજર ન હોય તો તે સૂર્યના તાપ સમાન છે.
સ્વર્ગનું સુખ પણ પતિ વિના નરક સમાન છે. માટે હે પ્રાણનાથ, હું તમારી સાથે તો આવીશ જ. જો તમે મને હા કહેશો તો દેહની સાથે આવીશ અને ના કહેશો તો માત્ર ને માત્ર મારા પ્રાણ તમારી સાથે આવશે, બાકી હું વનમાં તો આવીશ. પ્રભુ રામે જોયું કે આ જાનકી નહીં માને, જો હું એને કહીશ અવધમાં રાખીને જઈશ તો હું ચૌદ વર્ષ પછી પરત ફરીશ ત્યારે હું જાનકીને નહીં જોઈ શકું. આવું વિચારી ને પ્રભુ રામે કહ્યું.